બાહુબલી.
તો બાહુબલી આમ તો વોશિંગ્ટન કહેવાય ખરું હોય કે કેવું છે એમ. આસોપાલવ જો ઉપાડી લીધો, કેવડો મોટો છે એમ જો. લાખ બોલો. આ દીદી પવનમાં મને દીદીને બેને વળ ફરાઈ દીધા કાઢી દીધી. કેવો આવે માય એક દીદી આની પાસે કે દીદી હેઠેથી ખેંચે અને હું માથેથી ખેંચ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારે જો બપોર થઈ ગયા છે અને આજ તો આપણે જો બપોરે ઢોકળા બનાવ્યા છે, કેમ કે આજે રવિવાર છે એટલે બધાને ઢોકળા ખાવા થતા આજે જો ઢોકળા બનાવ્યા છે. તો જો એક ઘાણ તો જે સડે છે, તો તપેલા મૂક્યા છે. તો જો એક ઘાણ આપણે અહીંયા સડી ગયો છે. એક ઘાણ એટલે બે ત્રણ ડીશું સડી ગઈ છે, મસ્ત એવા થઈ જશે છે ડીશ અસલ. નાની ડીશું મૂકવા પડે છે. તેલ ને જો મરચું નાખેલું છે, લાલ મરચું ચટણી કેટલા અસલ દેખાય છે. અને જો દીદીને ઉદયને બે જમવા બે ગયા છે બપોરના. હોલમાં બેઠા બેઠા બે જમે છે અને મારે જે એક ઘાણ સડે છે.
આસોપાલવ જો ઉપાડી લીધો,
કેવડો મોટો છે એમ જો. લાખ બોલો. આ દીદી પવનમાં મને દીદીને બેને વળ ફરાઈ દીધા કાઢી દીધી. કેવો આવે માય એક દીદી આની પાસે કે દીદી હેઠેથી ખેંચે અને હું માથેથી ખેંચું. ઓલી દોરી એ કરીને બે માઇન માઇન અને અરે આમ ડોલું આમ થાય, ડોલું નાખી દીધી હેઠે.
વેરી ગુડ પપ્પા. બાહુબલી.
તો બાહુબલી આમ તો વોશિંગ્ટન કહેવાય ખરું હોય કે કેવું છે એમ. બસ બસ અહીંયા જ રાખ જાય બધું.
નહીં નહીં ઉદય પકડી.
હાલો ડાળી કાપવાનો વારો છે. આજ તો કાપી એને ઉપાડીને જ છોડશે. એ થઈ ગયું જો, જુદી પાડી દીધી ને
હાલો.
તો આ સુકાય છે ને તો પછી છૂટું પડી જાય. કેમ થયું? હા, દૂધ લેતા આવજો,
હાલો લેતો જા.
બીજું કાંઈ નથી લાવવાનું.
આ કવાડો લેતા જાઓ.
હાલે હમણાં.
સાડા ત્રણ જેવું થઈ ગયું છે ને, અને મેં ઉઠીને કરી દીધું છે પાણી છાંટવાનું ચાલુ, કેમ કે લૂ બહુ આવે છે આ મંદિર. પાણી છાંટવાનું અત્યારે મારા સિવાય કોઈ બહાર નથી તડકાનું. દીદી હુતી છે, ગરમ એટલું છે ને બહાર તો. પારે જો પાણી પીવા આવ્યા છે. પાણી છાંટી દઈએ ને તો થોડોક ઠંડો પવન આવે ઘડીક. તમે ત્યારે બધા સૂતા હોય.
ઝાડવાની હારે પવાય જાય, તડકા ન રેડાય, પણ પછી પાછી નોઝલ લંબાવી પડે. ધારા પાઈ જ દે થોડુંક હવે તો આવે છે ટાઢું જ તે. અને આસોપાલવ જો કાલે ઉપરથી ઉપાડી લીધો, કેવો લાગે છે? બહુ જ નકર ઊંચો થઈ ગયો હતો, માંડ પણ ઉપર ખેંચાણો એવું થયું, કપાઈ તો ગયો પણ પછી ખેંચવામાં બહુ ઓલું થયું. આપણે આમ પાણી રેડ દઈએ ને તો થોડું ઘડીક ઠંડુ રહે, તો ઠંડુ તો શું રે, કેમ કે સામો જ તડકો આવે એટલે તરત જ ગરમ થઈ જાય શાકડીને. આમાં અમારે સામો જ તડકો આવે એટલે ઓટે જોઈ ત્યારે હલાય નહીં એટલો ધગે છે ઓટો. તો જો આપણે માટીની હાંડી લાવ્યા હતા દેહમાંથી, દેહમાંથી એટલે ક્યાંથી આપણે લીધી આ? વટામણથી, વટામણ પાસે લીધી ને, વટામણ ચોકડી પાસેથી, વટામણ કે તારાપુરની બેની વચ્ચે કા ત્યાંથી લીધી આપણે.
વટામણ પાસેથી.
આ તો મસ્ત છે હાંડી. આ ઢાંકણું તાનું તોડી નાખ્યું છે, જો કેવી મસ્ત બતાવી છે. કેટલી છે આમાં તો જો બાટલા ને આમ જો માટલું ને બધું એમ જો તો જો પાણી પીવાના બોટલ ને બધી વસ્તુ છે. જો માટીમાંથી બનાવેલું હોય આ બધું, કેવું મસ્ત છે. જો આપણે મેં એનું ઢાંકણું માંથી પડ્યું ને તે તૂટી ગયું, નકર બહુ મસ્ત આપણે એમાં શાક ને એવું આખા રીંગણાનું ને એવું આપણે બનાવી છે. દાળ બહુ મસ્ત બને, ભાત બહુ સરસ બને આમાં કા ભાતે આપણે આમાં બનાવેલું છે. દાળ તો બહુ જ મસ્ત બને છે આમાં માટીના વાસણમાં. આનું કુકર હતી છે જો, આનું કુકર હતી કે આમાં શું ઓલું થતું છે, આમ સીટી થતી છે કુકરમાં.
સીટી દોરેલી છે તો થતી જ નહીં.
હા, એ પણ તૂટવાની બીક કેટલી રે. જા થાળી, વાટકીઓ, ગ્લાસ બધી વસ્તુ છે. આખા જો ડિનર સેટ હતી છે આરા જ બધી વસ્તુ છે. આખરે જાય ને પાછો લેવો.
આ માંડ જેવું છે તો નાનું નાનું પતલું પતલું. આ એક બોટલ છે.
હા, અને માણ પાણીની બોટલ છે મસ્ત. આ પાણી પીવાય કા, ઓર્ગેનિક ખાવ, શુદ્ધ પાણી, ચોખ્ખું, ફિલ્ટર કરતા ત્યાં ક્રેંગા વોટર પાણી આવે ને એની જેવું એ કરતાંય ચોખ્ખું પાણી, હાવ ચોખ્ખું જ પાણી કહેવાય ને એ તો કાંઈ મશીન કે કાંઈ ઓલા વાળું તો નહીં. આ હાંડીને આપણે માથે મૂકેલી છે ને પાછી ઉતારવી છે કાંઈક બનાવવા. હમણાં ત્યાં મૂકી દીધી, રૂમ સાફ કર્યા ને તઈ. અને ઢાંકણું તૂટી ગયું છે ને, ઢાંકણું એનું પાછું લઈ લેવું છે આપણે. પડીને તો ઢાંકણું તોડ નાખ્યું છે મેં. આમાં એ બીક રે આપણે તૂટી જાવ, નકર આમ બહુ મસ્ત બધું રસોઈ બહુ સરસ થાય આ માટીના ઓલામાં વાસણમાં.
અત્યારે જો હું દીદી બે ધાબા ઉપર આવતા રહ્યા છે પાણીનો જગ ભરીને. પાણી એટલે આમાં શરબત બનાવી છે એમ. તો આમાં જો ખાંડ નાખતા આવ્યા છે અને મીઠું નાખતા આવ્યા છે. હું ખાંડ ઓગાળું છું બેઠી બેઠી. અને જો લીંબુ ને બરફ ને એવું લઈ લીધું છે. આ બરફ છે અને ખાંડ ઓગળે છે ને પછી આમાં નાખીએ, નકર ખાંડ નહીં ઓગળે. દીદી છે એના માટે ગ્લાસ લઈને એ શરબત પીવા. બે લીંબુ લેતા આવ્યા છે. જો કે આ ઉનાળાની ગરમીમાં મજા આવે આવું ઠંડુ કાંઈક પીવાની, અને એમાં લીંબુ પાણી પીને તો સારું, પાણી ઘટે નહીં, તડકો ઓછો લાગે લીંબુ પાણી પીવાથી. લીંબુ આપણે નાખી દઈએ, બી કાઢવા જોઈશે, નકર તો આવશે મોઢામાં આપણા. બીજો ગળણી લઈને વી આવી એ નીચેથી બીબડા ન જાય ને, બીબડા શું આપણે આમાં જ રહી ગયા. હવે શરબત પીએ પછી આપણે આસોપાલવના ડાળખા કાપવાના છે. કાલે આસોપાલવ જો કાપીને નાખી દીધો છે ઉદયને, કાંઈ પછી કપાવ્યા નહીં ડાળખા, કાંઈ વૈયા ગયા બે. આજે આપણે ઓલા કરવા જોઈશે. હા, બરફ નાખી દો, નકર ટાઢું નહીં થાય કા કોઈ વાતે. આ બોલું રસની સવાલ આની લઈ લેવા મજા આવે એનાથી. આમ આખો ભરાઈ ગયો જગ પર. આપણે બે થઈને આખો જગ પી જાવ શરબતનો. હે દીદીને તમથું શરબત હોય એટલું હાલે. એમથી દિવસે એ બે ત્રણ ગ્લાસ પીએ જ જાય છે રોજે લીંબુ શરબત તો કા. તો શરબત જો બની ગયું છે મસ્ત તૈયાર. અડધો જગ રાય હશે, બે એક એક ગ્લાસ ભર્યો તે એક ગ્લાસ દીદીએ ભર્યો, એક ગ્લાસ મેં ભર્યો છે. તો હાલો હવે શરબત પી લઈએ. આપણે ધાબા ઉપર આવીને આસોપાલવ પાછો કાપવાનું શરૂ કરી દીધી છે. ડાળી બધી, કેમ કે આ બધી જુદી પાડવી પડશે તઈ થાય ના, એટલું બધું નકર ક્યાં નાખવા જાવું, કચરા વાળા ન લઈ જાય એટલું બધું. એટલે આ પતલી પતલી ડાળખી હોય ને એનાથી છૂટી પાડી દો ને પછી પાંદડા કોથળામાં ભરીને નાખી દે કચરામાં. ચાલે બધા જો આવું હુંડી લઈને વી આવી છું હોપારી વાતરવાની, એનથી ડાળું કાપું છે જાનથી એમ કરીને આમ ભી દેવી ને તો ડાળી કપાઈ જાય જાય રીતે. હા સારું હોય આમ જો, આમ આપણી પાસે કંઈક ઓલું ન હોય ને સાધન તો જો આમ કપાઈ જાય ખરી ડાળી. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.